અમદાવાદના રાણીપમાં પુત્રની હત્યાના આરોપમાં પિતાની ધરપકડ. આરોપી ભાઈલાલ ગોહિલની રાણીપ પોલીસે ધરપકડ કરી. ઘરકંકાસમાં આરોપીએ હત્યા કર્યાનો આરોપ છે. છેલ્લા ઘણા સમયથી પિતા પુત્ર વચ્ચે વિવાદ ચાલતો હોવાનો આરોપ છે. તો રાણીપમાં પુત્રની હત્યાના આરોપમાં પિતાની ધરપકડ કરવામાં આવી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ચેતન ફોનલાઈન પર જોડાયા છે. ચેતન, આ કેસમાં શું વધુ વિગતો પ્રાપ્ત થઈ રહી છે?
જી, રાણીપમાં પિતા દ્વારા નાલાયક પુત્રની હત્યા કરવામાં આવી હતી. જો આ કેસની વાત કરવામાં આવે તો જે પુત્ર હતો તે લાંબા સમયથી કોઈ કામ ધંધો કરતો ન હતો, ઘરમાં પણ નાની મોટી ચોરી કરતો હતો. તેમની પત્ની પણ તેમને છોડીને પોતાના પિયરે જતી રહી હતી અને આ બધા સામાજિક અને આર્થિક સમસ્યાઓને લઈને પિતા પુત્ર વચ્ચે સાત વારે માથાકૂટો અને ઝઘડા થતા હતા. એમાં પિતા ભાઈલાલ ગોહિલે તેના પુત્ર જયેશની ધારિયા વડે હત્યા કરી હતી અને આ હત્યા કેસમાં રાણીપ પોલીસ દ્વારા હાલમાં જે પિતા છે ભાઈલાલ ગોહિલ, તેમની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે તેની ધરપકડ કરી અને પૂછપરછ કરી હતી અને આ પૂછપરછમાં અનેક સામાજિક અને આર્થિક સમસ્યા અને ઘરગથ્થુ કંકાસને કારણે હત્યા થઈ હોવાનું સામે આવ્યું હતું. આમ રાણીપ પોલીસ દ્વારા પિતા ભાઈલાલ ગોહિલની ધરપકડ કરી કેસની આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જી,
આભાર ચેતન, વિગતો આપવા માટે.